આજ રોજ તળાજામાં રોયલ ચોકડી મામલતદાર ઓફિસની સામે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ભારે વરસાદના કારણે ઘરમાં પાણી ભરાઈ જતાં તેમજ સરકારી આયુર્વેદિક હોસ્પિટલ ખાતે વિનયન કોલેજ ખાતે પાણી ભરાઈ જતાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ નાઇ મામલતદાર શ્રી નવીનભાઈ તેમજ વી કેવાડા તેમજ આઈકેવાળા નગરપાલિકાના વોટરવર્ક સ્ટાફ જેસીબી દ્વારા વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો